વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ gujarat અને દેશનું સુકાન સંભાળ્યું તેને જ્યારે ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે તેમના નેતૃત્વમાં દેશ અને વિશેષ કરીને gujaratમાં થયેલા વિકાસને યાદ કરવાનો અને તેનું સ્મરણ કરવાનો અવસર વિકાસ સપ્તાહ તરીકે gujaratમાં ઉજવાઈ રહ્યો છે. વડાપ્રધાનના કર્મઠ અને યશસ્વી નેતૃત્વના ત્રેવીસ વર્ષનો નાદ gujaratમાં હર્ષભેર ઉજવાઈ રહેલ નવલા નોરતાની રાત્રે દાહોદમાં આવેલ ચાચર ચોકમાં પણ છવાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુવા દિલોની ધબકાર અને ધડકન છે. યુવાનોમાં લોકપ્રિય એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આજના યુવાનની શક્તિ અને સામર્થ્ય અને પારખીને આવતીકાલનો જવાબદાર અને ઉત્તરદાયી નાગરિક બને તે માટે યુવાઓના શિક્ષણથી માંડી રોજગાર સુધીના અનેક અવસરોનું આકાશ ખોલી આપ્યું છે. સમગ્ર રાજ્યમાં જ્યારે વડાપ્રધાન અને કર્મઠ નેતૃત્વના ત્રેવીસ વર્ષની ઉજવણી થઈ રહી છે, ત્યારે દાહોદ જિલ્લાના આવેલા કેશવ માધવ રંગમંચ અને વ્રજધામ સોસાયટી ખાતે ભારે ઉમંગ સાથે ઉજવાતા ગરબાના મહોત્સવમાં વડાપ્રધાનના નેતૃત્વને દર્શાવતી અને gujarat સાથે દેશમાં થયેલા વિકાસની દ્રષ્ટશાર્ય પ્રસ્તુતિને રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત નાગરિકોએ દિલથી નિહાળી હતી. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા શ્રાદ્ધભાવથી લખવામાં આવેલો આવતી કયાળ માડી આવતી કયાળ ગરબાનો નવરાત્રિના ઉપલક્ષમાં રજૂ કરવામાં આવ્યો હતો. નવરાત્રિના અવસરે યુવા હૈયાઓના ગરબાના થિરકાટ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આદરેલા લોકાભિમુખ વહીવટની પ્રસ્તુતિને ઉપસ્થિત સૌએ વધાવી લીધી હતી.